સંજેલી તાલુકામાં ડૉ.શિલપન આર જોષી હાઇસ્કૂલ ખાતે સાંસદ ખેલ મહોત્સવ કાર્યક્રમ યોજાયો. આ તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસ સોમવારના રોજ સાંજે ચાર કલાક સુધીમાં સંજેલી તાલુકામાં ડૉ.શિલપન આર જોષી હાઇસ્કૂલ અંદર સાંસદ ખેલ મહોત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાન અનુસાર દેશના દરેક લોકસભા વિસ્તારમાં સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ અંતર્ગત દાહોદ જિલ્લાના લોકસભા ક્ષેત્રમાં સંજેલી તાલુકામાં સાંસદ ખેલ મહોત્સવનું શુભારંભ સાંસદ જસવંતસિંહ ભાભોરના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિવિધ રમતોનું આયોજન કરી અને સ્થાનિક યુવાનોને પોતાના અંદરની પ્રતિભા દર્શાવતી તક મળી હતી. સાંસદે ખેલાડીઓને સંબોધતા જણાવ્યું હતું કે રમત માત્ર જીત માટે નહીં, પરંતુ જીવનમાં શિસ્ત અને આરોગ્ય, સંસ્કાર, ટીમ રિસ્પેક્ટ વિકસાવવા માટેની અંતર્ગત જરૂરી છે. તેમણે ખેલાડીઓને આગળ વધી અને જિલ્લા અને રાજ્ય સ્તરે દાહોદ જિલ્લાનું નામ રોશન કરવા માટેની પ્રેરણા આપી હતી. આ કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં ખેલાડીઓ, વિદ્યાર્થીઓ અને ગ્રામજનો, નગરજનો અને આગેવાનો હાજર રહ્યા હતા. ખેલાડીઓએ ઉત્સવ ઉમંગ સાથે રમતગમતમાં ભાગ લીધો હતો. સાંસદ ખેલ મહોત્સવ દાહોદના તમામ વિસ્તારોમાં છુપાયેલી પ્રતિભાઓને રાષ્ટ્રીય સ્તરે પહોંચાડવા માટેનું એક મહત્વપૂર્ણ સાબિત થશે. આ મહોત્સવ યુવાનોમાં રમતગમત પ્રત્યે જોશ અને જુસ્સો, સ્પર્ધાત્મક ભાવનાથી વધુ પ્રબળ બનશે તેવું સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા કહેવામાં આવ્યું હતું.